વલસાડના શોપિંગ સેન્ટરો જર્જરિત, વેપારીઓ નગરપાલિકાને આપી ચીમકી, ઉપવાસ આંદોલનની ચેતવણી. વર્ષો પહેલા નગરપાલિકા દ્વારા નિર્માણ કરાયેલા શહેરના શોપિંગ સેન્ટરો હાલ અત્યંત જર્જરિત હાલતમાં પહોંચી ગયા છે. વેપારીઓએ જણાવ્યું કે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા સમારકામનું કોઈ પગલું લેવામાં આવ્યું નથી. આજે વેપારીઓનું પ્રતિનિધિમંડળ નગરપાલિકા ચીફ ઓફિસરને મળ્યું હતું અને પોતાના પ્રશ્નો અંગે લેખિતમાં રજૂઆત કરી હતી. વેપારીઓએ જણાવ્યું કે 20 જેટલા શોપિંગ સેન્ટરની દુકાનો તથા ઓફિસો કાયદેસર ફાળવવામાં આવી છે, જેના ભાડા અને ટેક્સ વેપારીઓ નિયમિત ભરતા આવ્યા છે. તેમ છતાં નગરપાલિકા તરફથી આ સેન્ટરનું મેન્ટેનન્સ કે કલર વર્ક આજ દિન સુધી થયું નથી. વેપારીઓએ ત્રણ મુખ્ય માંગણીઓ રજૂ કરી. તારીખ 31/7/2025ના ઠરાવ ક્રમાંક 459 હેઠળ વધારવામાં આવેલી ટ્રાન્સફર ફી તાત્કાલિક રદ કરી લેખિતમાં જાણ કરવી, તમામ શોપિંગ સેન્ટરોનું તાત્કાલિક રિપેરિંગ અને કલરિંગ કરાવવું, સરકારના પરિપત્ર મુજબ આ દુકાનોના માલિકીના દસ્તાવેજો વેપારીઓને હસ્તાંતરિત કરવા. વેપારીઓએ ચેતવણી આપી કે જો આ ત્રણેય માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો રજૂઆતની તારીખથી 10 દિવસ બાદ તમામ વેપારીઓ અને તેમના પરિવારો નગરપાલિકાના મુખ્ય દરવાજા સામે આમરણાંત ઉપવાસ પર બેસશે. આ દરમિયાન કોઈ જાનહાનિ કે નુકસાન થાય તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના અધિકારીઓને રહેશે, એમ પણ વેપારીઓએ સ્પષ્ટ ચીમકી આપી હતી. વેપારીઓએ જણાવ્યું કે કોરોના કાળ પછી ધંધો મંદીનો ભોગ બની રહ્યો છે અને અતિશય મોંઘવારી વચ્ચે રોજગાર બચાવવો મુશ્કેલ બની ગયો છે. તેથી નગરપાલિકાએ તાત્કાલિક વેપારીઓની વ્યાજબી માંગણીઓ સ્વીકારી યોગ્ય પગલાં લે તેવી વેપારીઓમાં માંગ ઉઠી છે.
વલસાડના તમામ નગરપાલિકાની માલિકીના શોપિંગ સેન્ટરના કબજેદાર છે અને નગરપાલિકાની 12 શોપિંગ સેન્ટર અને 10 માર્કેટો છે. એ પૈકી 1951થી 1996 સુધી આ બધા બાંધકામો થયેલા છે. અમે દર વર્ષે 5-5 ટકા, દર 5 વર્ષે અમારા કરાર મુજબ ભાડા વધારો આપીએ છીએ. ટ્રાન્સફર ફી 2018ની અંદર 100% વધારો કરેલો અને નગરપાલિકા કોઈ પણ ડિસિઝન લે શોપિંગ સેન્ટરને લગતા તો વેપારીઓને વિશ્વાસમાં રાખી અને પછી લેતી હતી. પણ હમણાં અમારી ધ્યાનમાં એવું આવ્યું છે કે હમણાંની કારોબારીએ એક ફૂટે, એક સ્ક્વેર ફૂટે 1000 રૂપિયાનો વધારો કરેલો છે, જે એકદમ ગેરવ્યાજબી છે. બીજું કે આટલા વર્ષ જૂની શોપિંગ સેન્ટરોમાં નગરપાલિકાએ અત્યાર સુધી એક પણ રૂપિયાનો ખર્ચો મેન્ટેનન્સ માટે કરેલો નથી. અમે ઈચ્છીએ છીએ કે નગરપાલિકા એ અમને મેન્ટેન કરી આપે અથવા તો બીજા 2015 અને 2022ના સર્ક્યુલર મુજબ, સરકારના સર્ક્યુલર મુજબ જે શોપિંગ સેન્ટરો નગરપાલિકા મેન્ટેન નથી કરી શકતી એ શોપિંગ સેન્ટરો જે તે કબજેદારોને એ લોકોએ વેચાતા આપી દેવા જોઈએ. આ રીતની રજૂઆત અમે માંગેલી કરેલી છે, ત્રણ રજૂઆત. એ ત્રણ રજૂઆત માટે અમે અહીંયા આવેલા છે ચીફ ઓફિસર સાહેબને મળવા માટે. પ્રમુખ સાહેબને બેનને મળવા માટે પણ આવેલા, પણ પ્રમુખ બેન હાજર નથી એટલે સીઓને મળી અને અમારું આવેદનપત્ર ઇન્વર્ટ કરાવીએ છીએ.
કેટલા સમયથી તમારી આ માંગણીઓ છે?
પણ 2015થી અમારી આ સતત સરકારનો પરિપત્ર આવ્યો છે.
આ માંગણીઓ
2015 ત્યારથી માંગણીઓ છે. અમારી જૂની અરજીઓ પણ ઇન્વર્ટ કરેલી છે 2015ની પણ. સ્ટેડિયમ રોડનું શોપિંગ સેન્ટર અને ડીએન શોપિંગ સેન્ટરની તો મારા હસ્તક થયેલી છે, તો મને ખ્યાલ છે.
તો આટલા સમયથી જે તમારી માંગણીઓ છે તે નથી સંતોષવા, તો તમે શું કરશો આગામી દિવસોમાં?
સાહેબ, એક વસ્તુ મારે કહેવાની કે નગરપાલિકામાં ચીફ ઓફિસર 12 મહિને બદલાય છે. હવે નગરપાલિકાની જે કંઈ મિલકતો છે ને મેન્ટેન કરવાની જવાબદારી જે તે નગરપાલિકાના એન્જિનિયરની છે. તમે એક દાખલો ખાલી આપો, નગરપાલિકાના ડીએન શોપિંગ સેન્ટરમાં પહેલો માળ 70% નગરપાલિકાનો માલિકાનો છે. આજથી 10 વર્ષ પહેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ કબજો આપી દીધો છે, યુનાઇટેડ ઇન્ડિયા ઓફિસરે પણ કબજો આપી દીધો છે અને હોમિયોપેથિક જે દવાખાનું ચાલતું હતું એ પણ છે. આજે તમે જુઓ તો વાયરો વાયરો બધા કાઢી ગયા છે, શટર નથી, દરવાજા નથી. આ એન્જિનિયર કોઈ દિવસ નગરપાલિકાની મિલકતોની વિઝિટ લે છે કે નહીં તે જ ખબર નથી.